હવે આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા નવજીવન આવાસ યોજનાના મકાનો આજે જર્જરિત હાલતમાં પહોંચી ગયા છે. માત્ર 12થી 15 વર્ષ પહેલા લોકાર્પિત થયેલા મકાનોની સિમેન્ટ કોન્ક્રીટની છત અને પિલ્લરોમાંથી કાંગરા ખરવા લાગ્યા છે. છતમાં તિરાડો પડી ગઈ છે અને પોપડા ઉખડી ગયા છે. રહીશોને મકાનો જોખમી બન્યા હોવાના નોટિસો અપાઈ રહ્યા છે, પરંતુ લોકો ઘરમાં જ પતરા લગાવીને જીવ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. રહેવાસીઓનો ડર એવો છે કે છત તૂટી પડે તો ઓછામાં ઓછું પતરા નીચે રક્ષણ મળી રહે. આ પ્રોજેક્ટ 2005 અને 2006માં શરૂ થઈ 2008માં પૂર્ણ થયો હતો અને 352 મકાનો ગરીબો માટે બનાવવામાં આવ્યા હતા, પરંતુ માત્ર 2 જ વર્ષમાં મકાનો ખરાબ હાલતમાં આવી ગયા. કરોડો રૂપિયાના આ પ્રોજેક્ટમાં કોન્ટ્રાક્ટરની હલકી કામગીરી સામે આંગળી ઉઠી રહી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર એજન્સીઓની કામગીરી પર પણ હવે સવાલોના ઘેરામાં તેઓ ઘેરાઈ ગયા છે. રહેવાસીઓ કહે છે કે ગરીબોના જીવન સાથે રમાયું છે અને હવે તંત્રએ જવાબદાર પર કડક પગલાં લેવાની જરૂર છે.
હા,
હું અહીં 15 વર્ષથી રહું છું. રોજે ભગવાનોને યાદ કરું છું. આ મકાનો જો કેવા છે, મિનિમમ 15 વર્ષમાં આ હાલત છે તો આગળ શું થશે? એની જવાબદારી કોની?
તમને જ્યારે આ મકાન મળ્યું ત્યારે શું લાગતું હતું? કેટલા વર્ષ લગી?
કે 30-40 વર્ષ કાઢશે, પણ અમને હવે લાગતું નથી કે હવે રહેવાય આમાં મકાનમાં.
હા,
અમે જીવ જોખમમાં રાખીને રહીએ છીએ.
કેટલો ડર લાગે છે?
ડર એટલે કશું કહેવાય નહીં સર, ગમે ત્યારે કંઈ બી થઈ જાય, એની જવાબદારી કોણ લેશે?
કોઈ આવે છે ખરું? કોર્પોરેશનમાંથી કોઈ આવ્યું કે ભાઈ તમે
ખાલી આ નોટિસો મારી મારી જતા રહે કે મકાનો ખાલી કરો, મકાનો ખાલી કરીએ પણ રહેવાનો બંદોબસ્ત કરો તો મકાન ખાલી કરીને આપીએ ને અમે.
આ નવું મકાન છે તોય 10-15 વર્ષમાં ખગડી ગયું?
હા, નવું મકાન 10-15 વર્ષમાં ખખડી ગયા.
કેટલા ભગવાનોને રોજ યાદ કરો છો?
કાલકા માતા, મહાદેવ, કાલભૈરવ.
કેમ યાદ કરો છો?
જીવ જોખમમાં છે એટલે શું કરીએ, યાદ તો કરવા પડે ને ભગવાનને સર.
શું નામ તમારું?
દીપક રાજુભાઈ કહાર.
ચાલો. પતરા કેમ લગાડ્યા પણ નવા ઘરમાં?
આ નવા ઘર, નવું ઘર નહોતું પડ્યું.
હા,
મારા છોકરાને દાખલ કર્યો ત્યારે મેં આ સપોર્ટ માટે પતરા લગાવ્યા છે. અમારે સપોર્ટ તો જોઈએ ને, મરવાનું તો છે નહીં. ભગવાન મોત આપે આપે ને તો વગર મોતે અમે કેમ મરીએ? વગર કામે કોઈ મરે નહીં. તો ભીખના મારે અમે ભાડે રહીએ છીએ. ના, મકાન છોડી આ કોણ મરે?
કેમ કેમ?
આઈ મરવા જેવું તો છે.
શું થાય છે? શું થાય છે? શું?
આ બધું પડવા આવ્યું.
તો નવું જ છે, 10-15 વર્ષ થયા.
હવે નવું છે, 2 જ વર્ષ અમે રહ્યા સાહેબ. 2 વર્ષના ત્રીજું વર્ષ અમે કાઢ્યું જ નહીં આ મકાનમાં. ન નોટિસો લગાવી લગાવીને જતા રહે, બસ ખાલી કરો ન જતા રહો. અને અમે અમારી કશું બી થાય, આડ પડોશીને થાય કે તમને થાય, અમારી જવાબદારી નહીં, અમે માથે લેતા નહીં. આ નોટિસો કેટલી બધી અમે ફાડી નાખ્યા, એક નોટિસ લટકી છે.
શું નામ તમારું?
લીલાબેન શિવાજી.